સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનોના વેપારીઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ હડતાળનું રણશીંગું ફૂંકાયું છે. ત્યારે સરકાર દ્વારા સસ્તા અનાજના દુકાનદારો સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે. હવે ગુજરાતમાં પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણીઓ થવાની છે, ત્યારે બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે. થરાદ ગ્રામીણ અને શહેરની સસ્તા અનાજના દુકાનોના વેપારીઓ દ્વારા થરાદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને હડતાલ પર ઉતરી ગુજરાતના વેપારી એસોસિએશનને સમર્થન પૂરું પાડવામાં આવ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે 22/8/2023ના રોજ સરકારે દુકાનદારોની વ્યાજબી માંગણીઓની માંગો માટે હકારાત્મક વલણ અપનાવતા સસ્તા અનાજના દુકાનદારોએ આંદોલનને સમેટી લીધું હતું કે વેપારીઓની માંગ થોડા સમયમાં પૂર્ણ કરવામાં આવશે, પરંતુ એક વર્ષ થવા છતાં આ માંગો પૂર્ણ ન થતા વેપારી પરિવાર દ્વારા સરકાર સામે ફરીથી સત્તાના ઉપયોગ કરી સસ્તા અનાજના દુકાનદારો હડતાલ પર ઉતર્યા છે.
પત્રમાં અમારા યુનિયન વતી આવેદનપત્ર આપવામાં આવે છે. જેમાં હું 1971થી કરીને દુકાન ચલાવું છું. 1971થી કરીને આજ દિવસથી ગણવા દો તો મને રોટલાના પૈસા કે મજૂરીના પૈસા મળતા જ નથી. સરકારે 20,000 રૂપિયાનું કમિશન કીધું છે, 20,000 મળતા જ નથી. એમાં મકાન ભાડું, તોડાણ ખર્ચો, લાઇટ બિલ, આવવા જવાનો ખર્ચો, પછી મોટે ઘટ મોટા પ્રમાણમાં પડે છે. માલ બગડેલો આવે છે, માલમાં કોરી કોકરીને ધૂળ આવે, એ જવાબદારી બધી અમારી છે. આ મોથી મન બચાવીને સરકાર તો નાના નાના દુકાનદારને બીજો ધંધો કરી કંઈ કરતા નથી. હવે એના 20,000માં પોતાના કુટુંબનું ઘરનું ભરણ પોષણ રીતે ચલાવવું અને આ પ્રમાણે થાય તો કાં તો એમને આપઘાત કરવાનો દડો આવે અને નકા પાસે ચોરી કરવાનો દડો આવે. એ સિવાય દુકાનદારને કોઈ વારો નથી. સરકાર આને વારે આવી અને મેવાભાઈ એના યુનિયન વતી આમંત્રણ પત્ર આપ્યો છે, એમાં અમે બધે સહકાર અને ટેકો આપવા તૈયાર છે. અને સરકાર એમાં વહેલામાં વહેલી તકે આનો રજૂઆત લાવે અને માલ ઓછામાં ઓછા 10મી તારીખ સુધી આવવો જોઈએ. 30મી તારીખે માલ અમે વેચાશી રીતે અને ગ્રાહકો અમારી જોડે કાંઈ માટે ઝઘડા કરતા રહે છે. જેના આના ઉપર સરકાર બરોબર ધ્યાન કરી અને આનું નિરાકરણ લાવે.
મહેરબાન મામલતદાર સાહેબશ્રીને અમારા ગુજરાત રાજ્યના બંને એસોસિએશન જે માનનીય પ્રહલાદભાઈ મોદી સાહેબ અને રાજેન્દ્રસિંહજી બાપુના નેતૃત્વ નીચે બંને એસોસિએશનોએ જે હડતાલનું, અસહકારના આંદોલનનું જે કંઈ સરકારશ્રીને અલ્ટિમેટમ આપેલું છે, એના અનુસંધાને આજે ગુજરાત રાજ્યમાં તાલુકા મથકે મામલતદાર કચેરીઓમાં અને ઝોનલ કચેરીઓમાં આવેદનપત્ર આપવાનું હતું. તો અમે અમારી પડતર મોગણીઓના સંદર્ભે અમે મહેરબાન મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે. અમારી મુખ્ય માગણીઓ એવી છે કે સરકારશ્રીને અમે વર્ષોથી કહેતા આવ્યા છીએ કે અમને મિનિમમ 20,000 કમિશન મળવું જોઈએ. તો ભૂતકાળમાં અધિકારીશ્રીઓએ 300 કાર્ડથી નીચા એવો ઠરાવ કરી અને 20,000નો કમિશનવાળો મુદ્દો રાખેલો. ફરીથી અમે હડતાલ આપેલ કે 3000 ઉપર છે, 300 ઉપર કાર્ડ છે, તો પણ એને મિનિમમ 20,000 આવક થતી નથી. તો ફરીથી લડતના અંતે 6-7 મહિનાની મહેનતના અંતે એમણે ફરી ઠરાવ કર્યો, પણ ઠરાવની અંદર ફરી એમણે એક લખ્યું મુદ્દા નંબર 7માં કે 97% બાયોમેટ્રિક વિતરણ. હવે દુકાનદાર દુકાન ખુલ્લી રાખે, તમે તો બધા જ આપણે ગ્રામ્ય ક્ષેત્રમાંથી આવો છો અને અહીંના થરાદ નગરપાલિકા વિસ્તારમાંથી આવો છો. દુકાનદાર દુકાન ખુલ્લી રાખે અને જો ગ્રાહક લેવા ના આવે તો એને 97% માલ કઈ રીતે વિતરણ કરવું, તો એ મુદ્દો રદ કરવો. તેમજ અમને જે જે કમિશનના દરો છે એની દર વર્ષે વૈજ્ઞાનિક પદ્ધતિથી ગણતરી કરવી. અત્યારે તો જે અર્ધકુશળ બિલકુલ ન હોય એ કારીગરના પણ ભારત સરકારે 783 રૂપિયા મિનિમમ મજૂરીના દરો નક્કી કર્યા છે. ત્યારે અમારે અમારી દુકાન ચલાવવી, એની અંદર ઓપરેટર હોય, તોલાટ હોય, લાઇટ બિલ હોય, દુકાનનું ભાડું હોય, તમે જ વિચાર કરો પત્રકાર બંધુઓ કે 20,000થી નીચે અથવા તો 20,000માં પણ કઈ રીતે પોસાઈ શકે. એના અનુસંધાન સિવાય પણ બીજી અમારી મજબૂરી છે જે આજે હું મીડિયાના મિત્રો સમક્ષ ખુલ્લી મૂકું છું કે સરકારશ્રી જે જાહેરાત કરે છે, ટીવીની અંદર આપે, છાપાની અંદર આવે કે આ મહિને અમે તમને આટલું આટલું આપીશું. હવે એ જે આપવાનું થાય છે એ દુકાન ઉપર સમયસર ક્યારેય પહોંચી શકતું નથી. પૂછી જુઓ, ગયા મહિનાની અંદર 30 તારીખે મારે ત્યાં સાંજે 4 વાગે ખોંડ આવી. હવે એ ખોંડનું મારે વિતરણ ક્યારે કરવું? એવી જ રીતે દાળ એ તો 6 મહિને ક્યારેક દર્શન આપે, ચણા ક્યારેક દર્શન આપે અને છાપામાં જાહેરાત આપી દે અને my ration app જે ખુલે છે કોમ્પ્યુટરમાં એની અંદર જાહેરાત આપી દે કે તમને આટલું મળશે. હવે જ્યારે ગ્રાહક અમારે ત્યાં આવે ત્યારે માલ ન હોય અને my ration app બતાવતી હોય અને અમારે ત્યાં વાસ્તવિકતા એ છે કે માલ ઉતર્યો હોતો નથી, ત્યારે અમારે ને ગ્રાહકની વચ્ચે ખોટો ઘર્ષણ થાય છે. ત્યારે હું મીડિયાના મિત્રોથી સરકારશ્રીને વિનંતી કરું છું કે તમે જે કંઈ પ્રસિદ્ધિ માટે જે કંઈ લખો છો એ પ્રથમ દુકાન સુધી 1થી 5 તારીખ પહેલાં પહોંચી જ જવું જોઈએ, 30 તારીખે પહોંચી જવું જોઈએ. 10મા મહિનાનો જથ્થો 9મા મહિનાની 30 તારીખે પહોંચી જવો જોઈએ, તો જ 1 તારીખે વિતરણ કરી શકે. એ તો મોડામાં મોડો 5 તારીખે પહોંચી જવો જોઈએ. એની જગ્યાએ 30 તારીખે ખોંડ જાય અને ચણાની જે અત્યારે દાળ, એ દાળ તો ક્યારેક 6 મહિને એક વખત દર્શન આપે, દુકાનદારને પૈસા ભરવા પડે, એના પૈસામાંથી 5% ટીડીએસ કાપીને બીજે મહિને એને રકમ પરત મળે. એટલે દુકાનદારને ક્યાંક તો બજારમાંથી મોંઘા વ્યાજના ભાવે નાણાં લાવીને પણ એને દુકાન ચલાવવી પડતી હોય છે. એના સિવાય નિગમ જે કંઈ એના ગોડાઉનો છે, હું દાવા સાથે કહું છું કે મારા દુકાનદારને સ્વચ્છ કક્ષાનો સંપૂર્ણપણે શુદ્ધ માલ પૂરો નથી પાડી શકતા. ઘણી વખત અખાદ્ય માલ નીકળે અને એ સમયે ગામના જે વ્યક્તિ લઈને ગયો અને અખાદ્ય માલ નીકળે, મારા મીડિયાના મિત્રોનું ધ્યાન દોરે ત્યારે જવાબદાર દુકાનદાર ઠરતો હોય છે. એ માલ ક્યારે અખાદ્ય ના આવવો જોઈએ, તેમજ માલ પૂરેપૂરો આવવો જોઈએ. દુકાન ઉપર જથ્થો જે 50 કિલો આવવો જોઈએ તો એના બારદાનની નિયત મર્યાદા દૂર કરીને પૂરેપૂરો 50 કિલો આવવો જોઈએ. મારો દુકાનદાર સ્વચ્છ છે, સ્વચ્છ રહેવાનો છે, પણ સરકારી તંત્રના અધિકારીઓને વિનંતી કરું છું કે નિગમને પણ તમે સ્વચ્છ બનાવો.